માંગરોળ તાલુકાના લાગડ ગામે ભ્રષ્ટાચારના આક્ષેપો. લાગડ ગામના ગ્રામજનોએ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. તો વાત કરવામાં આવે તો સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. લાખો રૂપિયાના કામો છતાં ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. ગામ લોકોએ તટસ્થ તપાસની માંગ કરી છે. ગ્રામજનોએ કહ્યું કે સત્ય બહાર આવશે તો હકીકત ખુલશે. સંપૂર્ણ મામલે તપાસ થાય તો મોટો ભાંડો ફૂટી શકે છે. વાત કરવામાં આવે તો સરકારી કામોમાં ગેરરીતિ થયાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. વાત junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના લાગડ ગામની છે, જ્યાં લાગડ ગામે ભ્રષ્ટાચારના આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. ગ્રામજનોએ આ આક્ષેપો કર્યા છે, જેમાં ભ્રષ્ટાચારનો મોટો પર્દાફાશ થયો છે. સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરાયા છે. લાખો રૂપિયાના કામો છતાં ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. ગામ લોકોએ તટસ્થ તપાસની માંગ કરી છે. ગ્રામજનોએ કહ્યું છે કે સત્ય બહાર આવશે તો હકીકત ખુલશે. સંપૂર્ણ મામલે તપાસ થાય તો મોટો ભાંડો ફૂટે તેવી શક્યતાઓ.